નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુમાં શરીરમાં પિત્ત વધે અથવા જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય, પિત્ત પ્રકૃતિનું શરીર હોય અથવા તજા ગરમી હોય અને પિત્તની સમસ્યા રહેતી હોય તો પિત્ત માટેનો એક દેશી અને આયુર્વેદિક ઘરેલું ઉપચાર છે બતાવું છું કે જે 2થી 3 વસ્તુ એવી છે કે જે શરીરમાં બગડેલું પિત્ત છે ને એને કાબૂમાં કરી લેશે. શરીરમાં જ્યારે પિત્ત વધે ને ત્યારે શું શું સમસ્યા થાય, ખાટા ઉડકાર આવે અને ખાસ તો પાચન શક્તિ જ આ બધાની પાછળ મૂળભૂત જવાબદાર હોય છે. પાચન બગડે એટલે પહેલાં તો શરીરમાં ગેસ વધે, વાયુ વધે, ગેસ થાય એટલે એને કારણે અનેક સમસ્યાઓ થાય. પણ જ્યારે શરીરમાં પિત્ત વધે છે ને ત્યારે મિત્રો ખાટા ઉડકાર આવે છે, એસિડિટી થાય છે, છાતીમાં બળતરા થાય, છાતીમાં છારૈયા ઉડકાર અને એકદમ અતિશય ખાટા ઉડકાર આવે, અનાજ છે ને એ મોંથી બહાર નીકળવું હોય એવું લાગે આપણને. ઘણી વખત છાતીમાં દુખાવો થાય, આખા શરીરમાં બળતરા થવા લાગે અથવા શરીરના અમુક અંગોમાં દુખાવો થવા લાગે. શરીરમાં જ્યારે પિત્ત વધે ને ત્યારે આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. અને પિત્ત છે ને એ એક તો આમ તો પગના તળિયામાં બળતરા, માથામાં બળતરા, આંખોમાં બળતરા, આવી સમસ્યાઓ પણ પિત્ત કરે છે. પણ આ પિત્તને દૂર કરવા માટેના ઘરગથ્થુ પ્રયોગો જોઈએ ને મિત્રો તો 3થી 4 એવી વસ્તુઓ છે કે જે દવા કરતાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મિત્રો. જેની અંદર એક તો છે અજમો છે, વરિયાળી છે, ધાણા છે, જીરું છે. પણ આમાંની અમુક વસ્તુઓ છે જેમ કે અજમો, તો ઘણા લોકોને ગરમીની ઋતુમાં ઉનાળામાં અજમો છે માફક ન આવે. તો મિત્રો બે પ્રયોગ તમને 3 પ્રયોગ બતાવું છું કે જેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાથી શરીરમાં વધેલું પિત્ત છે ને એ કંટ્રોલમાં આવી જાય છે, કાબૂમાં આવે છે. અને એક પ્રયોગ તો એવો છે કે એને કહેવાય છે કે બગડેલા પિત્તનો જાની દુશ્મન, એટલે જે પહેલો પ્રયોગ છે ને એ દૂધનો છે. જે દેશી ગાયનું દૂધ હોય છે, ગરમ કરેલું નહીં પણ ઠંડુ દૂધ લેવાનું છે. ઠંડુ મતલબ કે ફ્રીજનું નહીં પણ સાધારણ તાપમાનવાળું ઠંડુ દૂધ છે ને, આ દૂધની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે, સાકરનો ભૂકો, અને અડધી ચમચી જેટલી વરિયાળીનો ભૂકો નાખવાનો છે અને એક નાનકડી ઇલાયચી આનો સાવ ભૂકો કરીને એ ચૂર્ણ પણ એમાં નાખવાનું છે. આ દૂધને બરાબર હલાવવાનું છે, મિક્સ કરી અને આ દૂધ પી જવાનું છે. દરરોજ એક વખત ખાલી આ રીતે દેશી ગાયનું દૂધ બનાવી અને પીવામાં આવે ને તો આયુર્વેદ એવું કહે છે કે બગડેલા પિત્તનો જાની દુશ્મન છે ગળ્યું દૂધ અને સાકરવાળું દૂધ. સાકર અને એની અંદર એલચી છે તો એ વધારે અસરકારક સાબિત થાય છે અને વરિયાળી છે તો એ વધારે ફાયદો કરશે. એટલે આ રીતે એક ગ્લાસ દૂધ પીવામાં આવે તો આ પિત્ત છે એનું શમન કરે છે, પિત્તનું બેલેન્સ બનાવી રાખે છે. ત્યાર પછી હજી આના કરતાં પણ એક સરળ ઉપચાર બતાવું કે જે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને આ બંને ઉપચાર એવા છે કે જે એસિડિટી થાય ત્યારે પણ તમે તાત્કાલિક અપનાવી શકો છો કે જેનાથી એસિડિટી અને છાતીમાં થયેલી બળતરા તાત્કાલિક શાંત થઈ જાય, તાત્કાલિક એસિડિટી મટાડે.
હવે જે બીજો પ્રયોગ છે એવો છે કે જેની અંદર જે દૂધની અંદર આપણે પ્રયોગ કર્યો છે એ સાદા પાણીમાં, માટલાનું પાણી એટલે કે માટીના વાસણમાં રાખેલું પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી સાકર, અડધી ચમચી વરિયાળીનો ભૂકો અને ઇલાયચી આમાં નાખવાની જરૂર નથી. દૂધનો પ્રયોગ કરો ત્યારે ઇલાયચી નાખવાની, બાકી માત્ર ને માત્ર વરિયાળી અને સાકર નાખી અને આ પ્રયોગ આ જે છે પ્રવાહી આને હલાવી અને પી લેવાનું છે. ભોજન લીધાના ઓછામાં ઓછા 1 કલાક પછી જ આ બંને પ્રયોગ કરવાનો છે. ભોજન લીધા પછી તરત પીવાનું નથી. બીજું એ મિત્રો કે ભોજન લીધા પછી પોણો કલાક સુધી, 45 મિનિટ સુધી પાણી પણ પીવાનું નથી, જેના લીધે ભોજન છે ને પાણી ન પીએ એટલે ભોજન છે એનું પાચન ખૂબ સારી રીતે થશે અને પાચન બરાબર થશે એટલે પેટની કોઈ સમસ્યા નહીં થાય. વાયુ, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિ છે એનું બેલેન્સ બની રહેશે. ભોજન પછી પાણી નથી પીવાનું. એટલે મિત્રો પિત્તને મટાડવા માટેનો અજમો, જીરું અને વરિયાળી પૈકી જે વરિયાળી છે ને અત્યારે ગરમીની ઋતુમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એટલે જે લોકોને પિત્તની સમસ્યા હોય, વારંવાર શરીરમાં ગરમી રહેતી હોય, ગરમીને કારણે અનેક સમસ્યાઓ થતી હોય, પિત્ત છે એ વધી જતું હોય અને જેને લીધે ઘણી વખત સ્કિનમાં પણ સમસ્યાઓ થવા લાગે છે. પિત્ત જ્યારે અતિશય વધી જાય ને ત્યારે એ લોહીમાં ભળે છે અને જેને લીધે ચામડી ઉપર ખંજવાળ, ચામડી ઉપર લાલ ચકામાં, ચામડી ઉપર લાલ ચાંઠા પડી જાય, ફોલ્લીઓ થઈ જાય, આવી ઘણી બધી સમસ્યાઓ પિત્તને કારણે પણ થતી હોય છે, ચામડીને લગતી પણ. તો આ બધી જ સમસ્યા છે, આ સમસ્યાથી બચવા માટે અને પિત્તને નિયંત્રણમાં રાખવા માટે મિત્રો બે જ પ્રયોગ કાફી છે. વરિયાળી છે ને વરિયાળી ખૂબ જ ઉપયોગી છે. એને દૂધમાં લેશો, વરિયાળી અને સાકર બંને ખૂબ ઉપયોગી છે. એને દૂધમાં લેશો કે પછી પાણીમાં લેશો તો પણ મિત્રો ખૂબ જ ફાયદો કરશે. બીજું એક ભોજનમાં પૂરતી પરેજી રાખવાની છે. ગરમ, તીખો અને તમતમતો મસાલાવાળો ખોરાક ન લેવો. બપોરના સમયે ખાસ વધારે ગરમ પ્રકૃતિના ખોરાક ન ખાવો. રીંગણા છે, બાજરાનો રોટલો છે અથવા એવી વસ્તુઓ કે જે ગરમ તાસીરની હોય, આવી વસ્તુઓ જે લોકોને પિત્તની સમસ્યા હોય એ લોકોએ બિલકુલ ન ખાવી. અને આમ બેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવામાં આવે ને તો પિત્ત છે ને એ ખૂબ જ આસાનીથી મિત્રો નિયંત્રણમાં રહેશે અને બીજી કોઈ સમસ્યા થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.